ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આજના પવિત્ર દિવસે બની રહ્યો છે રાજયોગ. જાણો કઈ રાશિના લોકોને મળશે ભાગ્યનો સાથ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવ્યો છે. તમને ઘણા ક્ષેત્રોમાંથી ઉત્તમ લાભ મળવાની સંભાવના છે. તમને કોઈ મોટી સિદ્ધિ મળવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સરકારી નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. સામાજિક ક્ષેત્રે માન સન્માન રહેશે. વિવાહિત જીવન આનંદથી પસાર થશે. લવ લાઈફ જીવતા લોકોનો સમય સારો રહેશે. તમે તમારા પ્રિયજન સાથે લોંગ ડ્રાઈવ પર જઈ શકો છો. તમારા પ્રેમ સંબંધમાં મજબૂતી આવશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો પર રાજયોગની સારી અસર જોવા મળશે. પરિવારમાં ખુશીઓ આવશે. તમે તમારા બધા કાર્યો સમયસર પૂર્ણ કરી શકશો. પારિવારિક સમસ્યાઓ હલ થશે. નજીકના લોકો તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં વૃદ્ધિની નવી તકો મળી શકે છે. કાર્યાલયમાં તમામ સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોમાં અદ્ભુત આત્મવિશ્વાસ જોવા મળશે. તમે તમારી વધેલી ઉર્જાથી તમારા બધા કાર્યો પૂર્ણ કરશો, જેનાથી તમને ઘણો ફાયદો થશે. કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને મોટો ફાયદો મળી શકે છે. વિવાહિત જીવન સારું રહેશે. જૂની મિલકતને લઈને ચાલી રહેલા વિવાદનો અંત આવી શકે છે. સંતાન તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો પર રાજયોગનો સારો પ્રભાવ પડશે. ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને લાભ મળી શકે છે. બેરોજગાર લોકોને સારી કંપની તરફથી નોકરીની ઓફર મળશે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં વ્યસ્ત રહેશે. ટેલિકોમ્યુનિકેશનના માધ્યમથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમે નવું વાહન ખરીદી શકો છો. આર્થિક ક્ષેત્રે તમને સતત પ્રગતિ મળશે. આવો જાણીએ કે અન્ય રાશિઓની કેવી રહેશે સ્થિતિ. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોનો મોટાભાગનો સમય પરિવારના સભ્યો સાથે પસાર થશે. આ રાશિના લોકોને તેમની આવકના હિસાબે ખર્ચ પર નજર રાખવાની સલાહ છે.
વેપારમાં લાભ થઈ શકે છે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. ઘરના વડીલોના આશીર્વાદ મળશે. તમે મિત્રો સાથે નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી શકો છો. લવ લાઈફ જીવતા લોકોએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે તમારી વચ્ચે કોઈ વાતને લઈને ગેરસમજ થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોના મનમાં નવા વિચારો આવી શકે છે. વિદ્યાર્થી વર્ગના લોકોએ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે સખત મહેનત કરવી પડશે, પરંતુ તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. વિવાહિત જીવન સારું રહેશે. પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત થઈ શકે છે. ઓફિસમાં કામ પર ધ્યાન આપવાની જરૂર છે. વરિષ્ઠ અધિકારીઓ તમને સંપૂર્ણ સહયોગ કરશે. પૈસાની લેવડ દેવડ કરતી વખતે સાવધાની રાખો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકોનો સમય સામાન્ય રહેશે. વ્યવસાયિક લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ રાશિના લોકોએ કોઈ પણ કામ ઉતાવળમાં ન કરવું જોઈએ, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. કોઈપણ લાંબા અંતરની મુસાફરી પર જવાનું ટાળો. પરિવારનું વાતાવરણ સારું રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકો ધાર્મિક કાર્યો તરફ વધુ ઝુકાવ કરશે. તમે કોઈપણ ધાર્મિક કાર્યક્રમના આયોજનમાં ભાગ લઈ શકો છો. તમારે તમારા શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે તેઓ તમને પરેશાન કરવાનો પૂરો પ્રયાસ કરશે. બહારના ખોરાકથી દૂર રહો, નહીં તો તમારું સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. અપરિણીત લોકોને લગ્નનો શુભ પ્રસ્તાવ મળવાની સંભાવના છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકોના જીવનમાં સુખ અને દુઃખ મિશ્રિત થવાના છે. ઘરની વસ્તુઓ પાછળ વધુ પૈસા ખર્ચ થઈ શકે છે. રોજગાર મેળવવાના પ્રયાસો સફળ થશે. તમને માતા પિતાના આશીર્વાદ મળશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ મજબૂત બનશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો. સામાજિક ક્ષેત્રે લોકપ્રિયતા વધશે. તમારે તમારા વિરોધીઓનો સામનો કરવો પડી શકે છે. વધારે કામના કારણે શારીરિક થાક અનુભવાઈ શકે છે. કાયદાકીય બાબતોથી બચવાની જરૂર છે.
ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકો માટે સમય મિશ્રિત રહેવાનો છે. નવા કાર્યો તરફ આકર્ષિત થઈ શકે છે. વિદ્યાર્થીઓએ મુશ્કેલ વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. કોઈ મહત્વપૂર્ણ કામમાં મિત્રોની સલાહ લેવી પડી શકે છે. ધાર્મિક સ્થળની યાત્રા પર જવાની શુભ સંભાવનાઓ બની રહી છે. વિવાહિત જીવનમાં ઉતાર ચઢાવ આવશે. આ રાશિના લોકોએ પોતાના પ્રેમ સંબંધમાં થોડી સાવધાની રાખવી જોઈએ. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકોનો સમય ઘણા અંશે સારો રહેવાનો છે. જીવનસાથીના જીવનમાં પરિવર્તનને કારણે ખુશીનું વાતાવરણ રહેશે. ઘરના કોઈ સભ્યના લગ્ન સંબંધિત મામલો આગળ વધી શકે છે. ઘરેલું જરૂરિયાતો માટે વધુ પૈસા ખર્ચ થવાની સંભાવના છે. પરિણીત લોકોના જીવનમાં મધુરતા બની રહેશે. આ રાશિના લોકોએ અજાણ્યા લોકો પર વધારે ભરોસો ન કરવો જોઈએ. વ્યાપારમાં ભાગીદારી વિચારીને જ કરો, નહીંતર નુકસાનમાંથી પસાર થવું પડી શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોને મધ્યમ પરિણામ મળશે. ઘરના વડીલોના આશીર્વાદ મળશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેનો તમને પછી ફાયદો થશે. કોઈને પૈસા ઉધાર ન આપો, નહીં તો ઉધાર લીધેલા પૈસા પાછા મેળવવામાં મુશ્કેલી આવી શકે છે. તમારા બાળકોની ગતિવિધિઓ પર નજર રાખો, તમારે તેમના તરફથી મુશ્કેલીનો સામનો કરવો પડશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. પ્રોપર્ટીમાં રોકાણ કરતા પહેલા સારી રીતે વિચાર કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.